હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. કેમ છો? I hope કે આપ બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. સ્વાગત છે અમારી ચેનલમાં અને અમારા નવા વિડીયોમાં. તો દેખો, સંજુ તો બેઠો છે મોબાઈલમાં, ખબર નહીં હું કરે છે. અને અમે કામ પરથી આવતા રહ્યા છે અને કેવું મસ્ત એવું વાતાવરણ છે. અને આજે હું અને સંજુ અલગ અલગ કામ કરતા હતા ને એટલે હાવ કંટાળી ગયા સંજુને. અને ફ્રેન્ડ્સ, એટલો બધો તડકો લાગે ને જબ માથું ફાટી જાય ને એટલો તડકો હતો. આ ઉનાળાનો પણ આટલો તડકો નહીં લાગ્યો હોય નહીં. અને હવે અચાનક આમ તડકો હોય ને એટલે પછી વધારે લાગતો હોય ને એવું લાગે.
તો વધારે લાગતો હતો ને, એટલે પરસેવો એટલો થાય ને તડકો એટલો લાગે ને વાત કામ કરતા એટલે પછી વધારે થાય એમ, બધું ગભરામણ એવું પાછું થઈ જાય.
તો સંજુ, તને તું કાલે આમ આમ કરતો તો શું છે હવે?
સારું છે, હવે તો આમ આમ ફરે છે,
તો ફ્રેન્ડ્સ, સંજુ છે ને ખાલી બે ગોળી કરી એટલે દુખવાનું ગાયબ. ફ્રેન્ડ્સ, બધાને thank you કે બધા સારી સારી કમેન્ટ કરી હતી અને બધા બહુ સારો એવો તહેવાર પણ ઉજવ્યો. અને આજે છે તો આજે છે સંજુને કંઈક કેવું, આજે સંજુ બોલવાનો છે અને હું સાંભળીશ અને યુટ્યુબ ફેમિલી પણ સાંભળશે. કાલે થોડુંક મને બધી યાદ આવી ગઈ હતી તો તમારી જોડે પણ શેર કરી દીધું, કેમ કે જે આમ મનમાં બધું ગૂંચવાયા કરે ને એ થોડુંક એમ આપણે બહાર કોઈકને કહી દઈએ ને તો એમ થોડુંક મન હલકું થઈ જાય.
મને હલકું પડી જાય.
અને સંજુને તો હું કહું જ છું, પણ મારી હવે યુટ્યુબ ફેમિલી પણ છે તો અમારી સુખ દુઃખની વાત બધી તમારી જોડે શેર કરીએ, કેમ કે હું ને સંજુ છું અને અમે હંમેશા અમે પણ ખુશ રહીએ અને અમારી યુટ્યુબ ફેમિલીને પણ ખુશ રાખીએ, એવું જ ખાલી વિચારીએ.
આપણે કાલે બ્લોગ મૂક્યો હતો ને રક્ષબંધનનો, એમાં બધી કમેન્ટ આવી હતી, તે અને આપણે કમેન્ટનો જવાબ કહી દઈએ ફ્રેન્ડ્સને બધાને.
તો
ખેતીવાડીના તો બ્લોગ બનાવ્યા, પણ રોજ રોજનું રોજનું તમને કેટલુંક બતાવીએ એમ ખેતીવાડી, એટલા માટે.
હા, એમ ખેતીવાડીનું રોજનું રોજનું એક વસ્તુ તો નહીં એમ કે બતાવાય. કોઈક દિવસ અમારે અમારા મનની વાત તમારી જોડે શેર કરીએ, કોઈક દિવસનું આખા દિવસનું રૂટીન બતાડીએ.
હર્ષાબેનની કમેન્ટ છે કે તમારા ભાઈને યાદ કરી લેજો, એટલે રેખાને કહે છે કે યાદ કરી લેજો એમ. શું કેવું છે તારે?
મેં તો આખો દિવસ મેં યાદ જ કરતી હતી. અને બીજું કેવું કે જે છે નહીં ને એ એમ સારું રાખતો હતો અને જે છે ને એ હવે તમને ખબર જ છે હું પ્રોબ્લેમ છે ને એનાથી નફરત છે મારાથી, એવું છે કંઈક. એટલે હવે વધારે વાત નહીં કરતા, કેમ કે પાછો આ બ્લોગ હોય કંઈક એવો બની જાય નહીં.
અને બીજી કમેન્ટ છે નાયક દિનેશભાઈની, ખૂબ દુઃખ થયું રેખાબેન તમારી વાત સાંભળીને. ચિંતા ના કર બેન, મારે પણ એક જ બેન હતી, હવે આ દુનિયામાં નથી. હું પહેલીવાર તમારી યુટ્યુબમાં જોડાયો ત્યારથી હું તમને મારી બહેનના સ્વરૂપમાં જોઉં છું, એટલે તારે ભાઈ નથી એવું એનું દુઃખ ના લગાડવાનું. યુટ્યુબ ફેમિલીમાં ઘણા ભાઈ છે.
તો સાચી વાત ફ્રેન્ડ્સ કે મારી યુટ્યુબ ફેમિલીમાં છે ને બધા ભાઈ ને એવા બધા એવા એમ જ હું પણ માનું છું. અને thank you તમને પણ, તમને પણ હું મારા ભાઈ જ માનું છું. દિનેશભાઈ, તમને પણ હું મારા ભાઈ જ માનું છું. તમારે પણ એવું નહીં વિચારવાનું કે તમારી એમ બેન આ દુનિયામાં તો એમ કે આવવાના ને જવાના એવું છે, પણ એમને આપણે એમ કે દિલમાં આપણે રાખીએ ને એટલે એમ કે છે ને એવું જ લાગે, નહીં સંજય?
હમ
તો thank you તમને કે તમે પણ તમારા દુઃખનું મનની વાત અમને કીધી અને અમે પણ તમારી જોડે શેર કરી. કેમ કે આપણે પણ એક દિવસ એવો આવશે, પણ કે થોડુંક હોય તો સારું એવું એમ.
છે ભાઈ. હિરલબેનની કમેન્ટ છે, હિરલ કા કિચન, હેપી રક્ષાબંધન બેન.
તો thank you તમને પણ.
કિરીટ ઠાકોરની પણ કમેન્ટ છે, જય સ્વામિનારાયણ, સૌ સારા થઈ જશે, સારું થઈ જશે બધું એવું કહે છે કિરીટભાઈ.
Thank you ભાઈ, તમારા બધાનો આમ આવી પ્રાર્થના હશે ને તો ભગવાન જરૂરથી વહેલા હાર જ સાંભળી લેશે.
અને રંજીતભાઈ મકવાણા, જય મેલડીમાં રેખાબેન સંજયભાઈ, જય મેલડીમાં.
જય મેલડીમાં તમને પણ.
યશ પંચાલ, હેપી રક્ષાબંધન, તમને પણ હેપી રક્ષાબંધન.
Thank you ભાઈ.
જનકભાઈ, હેપી રક્ષાબંધન સંજયભાઈ રેખાબેન. નવી કમેન્ટો છે.
તો thank you, તમે પણ અમને સપોર્ટ જરૂરથી કરજો અને અમારા બ્લોગ પણ જોજો ફ્રેન્ડ્સ.
જય દ્વારકાધીશ, જય સોનલમાં.
તમને પણ જય દ્વારકાધીશ, જય સોનલમાં.
એ Mittal Makwana, happy Rakshabandhan.
Thank you મિત્તલબેન, તમને પણ
ને એવો ને એવો પાછા અમને સપોર્ટ કરતા રહેજે બધા.
સપોર્ટ કરતા રહેજો ફ્રેન્ડ્સ. બોલ.
સુતાર પરવીનભાઈની કમેન્ટ છે, happy Rakshabandhan Rekhaben.
Thank you ભાઈ, તમને પણ.
મુકેશભાઈ પાયલ બ્લોગ, જય માતાજી, જય માતાજી ભાઈ.
તમારો સપોર્ટ તમને ફૂલ જ છે. હર એક બ્લોગમાં કમેન્ટ હોય એટલે તમારો સપોર્ટ ફૂલ છે ભાઈ.
સાવલિયા શાહ, જય દ્વારકાધીશ રેખાબેન અને સંજયભાઈ, રક્ષાબંધનની હાર્દિક શુભકામના.
તમારે પણ સારો જ રક્ષાબંધનનો તહેવાર ગયો હશે અને હવે આવશે છઠ સાતમ.
સુશીલાબેનની કમેન્ટ છે, જય શ્રી કષ્ટભંજન દેવ,
Thank you Sushilaben, તમને પણ ફોન તો કરતા જ રહે છે, પણ અમારા બ્લોગ જોઈને કમેન્ટ પણ કરે છે.
હેપી રક્ષાબંધન.
જિગ્નેશભાઈ છે ને એ.
હા, જિજ્ઞેશભાઈની
Thank you જિગ્નેશભાઈ.
એ તો ગામડા ગયા છે, બ્લોગમાં જોયું છે.
હા, એમના બ્લોગ તો બધાના જોતા રહી એટલે ખબર તો પડે.
નાયક નગીનભાઈની કમેન્ટ છે, જય માતાજી રેખાબેન, હેપી Rakshabandhan. Thank you ભાઈ, તમને પણ.
તમને પણ.
જય દ્વારકાધીશ, જય માતાજી બધા ફ્રેન્ડ્સને.
બધ
ક્રિસુ વસાવા, હેપી રક્ષાબંધન ભાઈ. હેપી રક્ષાબંધન બેન, તમને પણ. પ્રવીણભાઈની કમેન્ટ છે, ભગવાન સારું કરી દેશે ભાઈ. Thank you ભાઈ. ગોગનભાઈ આયર, હેપી રક્ષાબંધન. હેપી રક્ષાબંધન ગોગનભાઈ.
એ પણ ભાઈ આ ગામના જ છે.
સરવણ ઠાકોર, આજે તો ભાઈ બહેનનો તહેવાર છે, હેપી રક્ષાબંધન. સાચી વાત છે ભાઈ, ભાઈ બહેનનો તહેવાર છે. અને હું આપણે રીલમાં જોતો હતો કે સુરતમાં નહીં, આપણે પોલીસ સ્ટેશનમાં કેદીઓને પણ રક્ષા રાખડી બાંધવા માટે બહેનોને ઇજાજત આપી એવું સુરતમાં.
હો, સુરતમાં કેદીઓને પણ એ કેદીઓને પણ સરકાર કે ઈજાજત આલે અને બેનો જાય ને એમને જેલમાં રાખડી બાંધે. અને આપણે તો એવી કંઈક એવો કંઈક ગુનો કરી દીધો છે ને કે આ લોકો આપણને આવો તહેવાર પણ બનાવવા નથી દેતા નહીં.
હમ આ તો સમાજવાળા, બાકી તો સરકાર તો બધું જે સરકારમાં તો થાય જ એમ નિયમ પાલન થઈ.
સરકાર તો બધા એમ નિયમનું બધું પાલન તો થાય જ છે પણ.
મીનાબેન રાઠવા, બધું સારું થઈ જશે બેન, સારું થઈ જશે એમ કે.
thank you મીનાબેન, તમે પાછો ફોન જ નહીં કર્યો.
સોનભાઈ પ્રજાપતિ, સીતારામભાઈ ઓર બેન. સીતારામભાઈ, તમને પણ.
Thank you ભાઈ, તમને પણ, તમે કમેન્ટ કરી, અમારો બ્લોગ જોયો.
પર્વતભાઈની કમેન્ટ છે કે તમારું કયું ગામ છે રેખાબેન?
તો અમારું પાવાગઢ નજીક, પંચમહાલ જિલ્લામાં પાવાગઢ નજીક ગોપીપુરા ગામ છે અને મારું અને સંજુનું એક જ ગામ છે, એ અમારું ગામ છે ગોપીપુરા.
એક જ ગામ છે. જિજ્ઞેશભાઈની કમેન્ટ છે, સમય આવતા સમય આવશે એટલે બધું સારું થઈ જશે.
હા ભાઈ, અમે એ સમયની રાહ જોઈને ત્રણ વર્ષ કાઢ્યા છે.
શ્રવણભાઈની કમેન્ટ છે પાટણથી, રેખાબેન હું જોડે નથી પણ મારા આશીર્વાદ છે.
Thank you ભાઈ. કયું કોઈક રક્ષાબંધન એવી આવશે કે હું મારા યુટ્યુબના બધા ભાઈ છે ને એમને પણ કોઈક કોઈક મળશે ને એમને હું રાખડી બાંધીશ. નહીં સંજુ?
હમ
શ્રવણભાઈ પણ એમ કદાચ કંઈક મળશે ને રક્ષાબંધન હશે.
આશીર્વાદ ને એ બહુ મોટી વાત કહેવાય.
અશોકભાઈની કમેન્ટ છે, નવા સબસ્ક્રાઈબર છે. બે બેટા બે ચિંતા ના કર, સો બધું માતાજી સારું કરશે.
Thank you. અમને છે ને એમ વધારે કે ભાઈ ને બેન એવા કહેવાવાળા વધારે ને કોઈક એમ બેટા શબ્દ એમ કોઈક મોટી ઉંમરના પણ અમારા બ્લોગ જોવે ને એટલે એટલું એમ અંદરથી અમને એટલું એમ સારું લાગે ને કે અમારા બ્લોગ બધાને જ ગમતા હશે. તો thank you તમને.
લોસેસ રી રિસીવર, તમારી પ્રાર્થના ભગવાન તમારા ભાઈને ખૂબ બીજા જીવનમાં ખુશીઓ આપે એવી મારા તરફથી પણ પ્રાર્થના છે. એ ભાઈનું આપણે નામ નામ તો નથી ખબર, પણ રિસીવર એવું લખીને છે.
Thank you ભાઈ તમને કે તમે મારા ભાઈ માટે પ્રાર્થના કરો, એટલે કે હું પણ એવી જ પ્રાર્થના કરું પણ.
ફેમિલી રિયલ બ્લોગ, ચિંતા ના કરો બેન, સારું થઈ જશે. લતાબેનની કમેન્ટ છે.
Thank you Lataben. અને લતાબેન પણ અમારા બ્લોગ જોવે ને અમને ખૂબ જ સપોર્ટ કરે. એ પણ એક યુટ્યુબર જ છે, બ્લોગ જ બનાવે છે નહીં.
હમ મનોજભાઈની પણ કમેન્ટ છે, એક દિવસ તમારો ટાઈમ આવશે, તમને બોલાવશે. Thank you ભાઈ મનોજભાઈ.
Thank you મનોજભાઈ. તમે આવો આમ અમને છે ને આવું આમ સપોર્ટ આલો ને આવું કહો ને એટલે અમારે અંદરથી કદાચ અમને એમ હિંમત હારી ગયા હોય ને તોય હિંમત આવી જાય ને સંજય.
હમ શ્રવણભાઈ ઠાકોર, આ પાછા બીજા નવા સબસ્ક્રાઈબર છે. શ્રવણ નામના ઘણા બધા છે. હવે જે થવાનું હતું એ થઈ ગયું, ટાઈમ લાગશે પણ બધું સારું થઈ જશે, ચિંતા ન કરો, જે કિસ્મતમાં તમારું લખેલું તે હશે.
સાચી વાત ભાઈ. એમ પણ બધા નહીં એવું વિચારતા, બધા આમ તમારા જેવું આમ વિચાર હોય ને કે કિસ્મતમાં લખાયું હશે એટલે થઈ જશે એમ, આવું આવા વિચારો છે ને અમારા બધાને કરવા જોઈએ કે આવું કદાચ આવું લખાયું હશે ને એટલે થઈ ગયું એમ.
હમ.
પણ એ નહીં એવું વિચારતા, પણ બીજા એવું વિચારે છે ને એટલે તમને ખૂબ ખૂબ thank you.
Meena Devraj blog, એમની કમેન્ટ છે, જય માતાજી રેખાબેન એવું કહે છે.
તો જય માતાજી તમને પણ બેન.
તો બધા ફ્રેન્ડ્સને Q & A ના જવાબ આપી દીધા છે.
કે અમારી યુટ્યુબ ફેમિલી પાછું કદાચ અમને ભૂલી જાય ને, એટલે ભૂલી નહીં જાય ને એ માટે અમારા ચહેરા પાછા લાવવા જ પડે તમારી આગળ, કેમ કે પછી તમે યુટ્યુબર કેટલા બધા છે તો પછી કદાચ અમને ભૂલી જાઓ તો.
ભૂલી જ નહીં જવાનું.
અને તમારી જોડે તો કેટલું બધું ફેમિલી હશે, ઘર હશે બધું, તો તમારે તો હિંમત નહીં હારવાની. એટલે અમારા બ્લોગથી તમને એટલું જ શીખવા વધારે મળશે કે ગમે એવી પરિસ્થિતિ આવે પણ હિંમત હારવાની નહીં. પાછું બીજા એવું કહે કે તમારા બ્લોગથી તો અમને કંઈ શીખવા જેવું નહીં મળતું, પણ જે સમજે ને એના માટે તમારા બ્લોગ સમજવા જેવા છે. નહીં સમજે એને આવું કેવી રીતે સમજાવવાના? તો બાય બાય ફ્રેન્ડ્સ, જય માતાજી. આ વિડીયો અહીંયા સુધી જ રાખીએ અને હવે મળીશું નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી, બાય બાય.
જય માતાજી ફ્રેન્ડ્સ, ગુડ નાઇટ બધાને કહી દઉં એડવાન્સમાં.
કેમ કે હવે અંધારું થવા આવ્યું છે.